આપણને કેમ નાના એવા બાળક માટે આટલા બધા પ્રશ્નો શું કામ થાય? જો શું ભણવું, શું વાંચવું, કઈ રીતે બોલવું, લખવું એ બધું શિક્ષકો કરાવડાવી દેશે, પણ કોને સન્માન આપવું, કોની તકલીફ વાંચવી, કોકના મૂંઝારાને અહીંયા બેઠેલા તમામ પેરેન્ટ્સને વિનંતી છે કે જ્યારે જ્યારે રવિવારે બહાર જમવા જાઓ ત્યારે ઓલા બહાર જે માગતા ભિખારીઓવાળા સંતાનો છે ને એને ધૂતકારો નહીં, તમારા બાળકોને દેખાડો કે ભરપેટ જમવાનું ન મળે તો આ સ્થિતિ આવે. અને એની માટે મા બાપ હોવું જરૂરી છે અને મા બાપનું કમાવવું જરૂરી છે અને પપ્પાનું બહાર જવું જરૂરી છે. આપણી આજુબાજુ જ ઉદાહરણો હોતા હોય છે, આપણે લેતા નથી હોતા. હું તો અનેકવાર કહું છું કે અમારી જે સ્કૂલો છે એ વિશિષ્ટ બાળકોની છે કે જેમાં બુદ્ધિ ઓછી, આંખ ન હોય, તકલીફ કેવી મૂંઝારા હોય. તમારા બાળકોને ક્યારેક આવા ઓછા અંગવાળા બાળકો દેખાડો કે બેટા તારી પાસે આંખ છે, કાન છે, નાક છે, હાથ છે, બોલી શકે છે, ચાલી શકે છે, દોડી શકે છે. એનું કેટલું મોટું મહત્વ છે, ઈશ્વરની કેવી મોટી કરુણા છે. પણ આપણે મોલ દેખાડીએ, મલ્ટીપ્લેક્સ દેખાડીએ, ડિઝનીલેન્ડ દેખાડીએ, અધૂરપને ઓછું અનાથાશ્રમ ન દેખાડીએ. ચોક્કસ ડિઝનીલેન્ડે દેખાડો, વિશ્વનું જે પણ સુંદર છે એ તમારા બાળકને દેખાડવું જ જોઈએ તમારે. પણ એનો અર્થ એ નથી કે તમે જગતના દુઃખોથી તમારા બાળકને પ્રોટેક્ટ કરો. આપણે મા બાપ તરીકે એવું ઈચ્છીએ કે આપણા બાળકોના જીવનમાં ક્યારેય દુઃખ, તકલીફ, મૂંઝવણ આવે જ નહીં, પણ જીવન એવું છે નહીં. દુઃખે આવશે, નિષ્ફળતાએ આવશે ને પચાવીએ પડશે અને નકારે તે. અત્યારના મા બાપમાં આપણી મોટી એક નિષ્ફળતા એ છે કે આપણે બાળકોને ના સાંભળતા નથી શીખવાડતા. થોડીક નાની ટેવ પાડો કે પપ્પા ના પાડે કે મમ્મી ના પાડે તો એ સ્વીકારી લેવાનું હોય. અત્યારના બધા જનરેશનમાં તકલીફ શું છે? હમણાં ભાવનગરમાં 3 દિવસ પહેલાં 13 વર્ષના બાળકે એના ભાઈબંધનું ચાકુથી ગળું કાપી નાખ્યું. 13 વર્ષની ઉંમરે તો આપણને આપણા મમ્મી પપ્પા ટીવીનું રિમોટ હાથમાં નહોતા આપતા, ચાકાની તો ક્યાં વાત કરો છો તમે? એમાંથી આપણે છીએ. અને એ બધા વચ્ચે તમે જુઓ જનરેશન કઈ રીતે વહી ગઈ છે. અને આ બધા વચ્ચે તમારે એને બચાવી નથી શકવાના. એવું નહીં કરી શકે કે આમ કરી દે, તાર જોવાનું નથી, તાર જોવાનું નથી. એણે આ બધું જ જોવું પડશે, આ ગલીમાંથી જ પસાર થવું પડશે. ત્યારે માત્ર ને માત્ર જે કામ લાગશે એ તમારા આપેલા સાચા સંસ્કાર જ એવું હશે કે જેને બચાવી શકશે. મોબાઈલને તમે લેમિનેશન કરાવડાવો છો ને, સંસ્કાર, ધર્મ, અધ્યાત્મ બીજું કશું નથી, આ લેમિનેશન છે. ગમે એવા સ્ક્રેચીસ પડે, ગમે એવું કાંટ પડે, પણ ઓરિજિનલ પીસને કાંઈ તકલીફ ન પડે, એ અફલાતૂન એવું ને એવું રીએ.